સારું, આ મારા દીકરાને સારું થઈ જાય ને તો સાહેબ.
કેમ પણ મારું નામ પૂનમ,
હા.
તમારી ઓળખાણ આપો પહેલાં, તમે કોણ,
પૂનમબેન.
હા, આ મારો દીકરો છે.
આ કોણ,
મારું નામ પૂનમબેન.
હા, બસ મારું નામ પૂનમબેન. મારો દીકરો ઘણો સારો થઈ ગયો અને થઈ જાહે એમ.
શું તકલીફ હતી, શેના માટે લાવ્યા હતા એ કહો.
હા, એને તકલીફ હતી, તમને કહું, એ ગાડી ચલાવી ન શકતો અને વાસી ન શકતો અને આમ મગજ એનો સીડિયા બહુ હતો
ગાડી નો ચલાવી, વાસી નો ચલાવી, મગજ ચીડિયાપણો.
હમ.
તો પહેલી જ વાર દવા લેવામાં
અને ઘણો ફેર પડી ગયો એમ. પેલી વારી દવામાં બહુ જ ફેર પડી ગયો એમ.
તમે બોલો, તમે કહો છો.
જે એનો મગજ સ્ટ્રોંગ હતો, સીડિયાપણું હતું, એ પહેલી જ વખત દવા લેવામાં 10 જ દિવસમાં પહેલે જ દિવસે દવા પાવીને એમાં ફરક પડી ગયો. એના માટે આપણે બીજી ટ્રીટમેન્ટ કરી જ્ઞાનતંતુની, એ પણ અત્યારે ઓકે લાગે છે. ભલે 2-4 મહિના આપણે એની ધ્યાન રાખવી પડે, એની દવાઈ ચાલુ રાખવી પડે, બધુંય રાખવું પડે, પણ એમ કે બીજે ધકે સારું થઈ જાય છે, એ 100%ની વાત છે.
કેટલા વખતથી તકલીફ હતી?
જન્મો તે દીથી જ હતી.
જન્મથી તકલીફ હતી. તો આજે 26-27 વર્ષ ઉંમર થઈ, તો 27મા વર્ષે અમને રિઝલ્ટ મળ્યું આપણે ડૉક્ટર નચિકેતા ભાઈ પાસેથી.
જન્મ તૈયાર જ.
એ 100%ની વાત છે. એ પહેલાં અમે દવા લઈ ચૂકેલા હતા, પણ ત્યારે આવું નહોતું રિઝલ્ટ મળ્યું. અત્યારે 100% રિઝલ્ટ મળ્યું એવું મારું માનવું 100% છે.
27 વર્ષથી જન્મથી તકલીફ હતી, તો શું શું થતું હતું એને જન્મથી?
હા,
શું ઘરે તમે પરિસ્થિતિમાં હેરાન થતા હતા એની વિગત આપો.
મારી લેતો એની મમ્મીને,
આપણે જો કાંઈક એમ કે ને, જો આ નળ ચાલુ કરે, નળ ચાલુ કરે ને કોઈ એટલું બધું પાણી ન ઢોળાય, એમ કે ઢોરવું છે, મને કાંઈ નહીં કહેવાનું. અને જે આપણે એમ કે થોડુંક ઓછું રખાય, અત્યારે પાણીની થોડીક તંગી હોય તો.
એની
અને જે ઘા કરે ને બહ બહ તો ડોલ હોય તો ડોલ તોડ નાખતો, તૂટી જતી.
મારામારી કરી લેતો ટૂંકમાં.
હા હા, એમાં મારી હારે તો બહુ જ ઈ કરતો, બાકી કોઈ હારે ન કરતો, મારા આગળ ને પપ્પા આગળ એટલો.
હા
બીજું શું હતી તકલીફ?
બસ
ડુંગળી ખાય, તીખું ખાય ત્યારે બહુ મગજ સ્ટ્રોંગ થઈ જતો. ડુંગળી ખાય કે કોઈ લસણવાળી વસ્તુ ખાય તો મગજ બહુ સ્ટ્રોંગ થઈ જતો.
તીખી વસ્તુ ખાઈ એટલે
પછી એને હાંજે નક્કી ન રહે કેટલું કંટ્રોલ થાય ને કેટલું ન થાય.
એટલું બધું મગજ સ્ટ્રોંગ રહે.
હા હા, મગજ સ્ટ્રોંગ થઈ જાય.
થઈ જાય. પછી થોડીક વાર હોય એટલે કેટલી ક્ષણવાર હોય, થોડીક વાર પછી પોતે આપણો આપણે એને શું પછતાવો થાય ને ટપ દઈને હુઈ જાય,
5, 10, 15 મિનિટ જેવું રહે,
પછી તરત સારું થઈ જાય.
આપણે જેને કે દેશી ભાષામાં કેસેટ ચડી જાય. એ કેસેટ.
પછી એમ કે ધીરે ધીરે શાંત થઈ જાય એમ.
અત્યારે આપણે જે દસેક દિવસથી સારવાર ચાલુ છે એમાં સુધારો બધો
હા હા
100%,
સરસ.
હા હા, સરસ.
100%નો છે. હું માનું છું ત્યાં સુધી 100%નો સુધારો છે.
એ ઘરે આ બધા કોઈ પ્રશ્નો છે નહીં અત્યારે?
ના, હવે કાંઈ નહીં.
અત્યારે નથી પ્રશ્ન.
હવે અત્યારે તો નથી. અને હવે તમારે આનું હાવ સારું જ કરવાનું છે. હવે તમારી ઉપર અમે રાખ્યું છે.
જે આપણે હું તો એવું મારું માનવું છે કે જે આપણે પહેલા જ દિવસે તમે આ જિંદગીમાં એને પહેલી વાર દવા લખી દીધી, પહેલી વાર આપણે એને ગોળી પાઈ પહેલા જ દિવસની જે રાબેતા મુજબ 3 ટાઈમની હતી, તો પહેલા જ દિવસે મને 100% મને એવું દેખાણું કે આ દવા એને લાગુ પડી ગઈ 100% પહેલા જ દિવસે.
સારું થઈ.
પછી તો આગળની વાત તો જુદી જ છે, પણ ત્યારે જ લાગુ પડી ગઈ હતી.
હવે સાહેબ આ દવા ને બધું કર્યું એટલે હવે કાંઈ થાય નહીં ને કોઈ દી?
એવું ન હોય, ધ્યાન રાખવું પડે.
કંઈ વાંધો, જેટલું આપણે ઘરે ધ્યાન રાખવાનું, જેટલું થશે એટલું બેસ્ટમાં બેસ્ટ કરી દઈશ.
હા,
તમને સંતોષ ને અત્યાર સુધીની સારવારમાં?
હા,
બસ ભાઈ, બસ બસ.
બાકીનું બધું સરસ થઈ જશે.
નકર આ મેં તમને કહું, આ ખેતી કરીને બધું કરતી ને સાહેબ, એવી રીતે મેં આને હાજો કરું. મેં ભલે મને તકલીફ પડે, મેં રાત દી બેઠા છે. અત્યારે બપોર, અત્યારે કેવો તડકો હોય, હું એવા તડકાની કામ કરતી.
હવે બીજા કોઈ આ પ્રકારના દર્દીઓ આવે એને માટે કંઈ તમારે છેલ્લે સંદેશ દેવો હોય તો છેલ્લું.
હા, બેસ.
હું તો એમ કહું છું, આવા માણસો હોય કોઈ અને કોઈને હેરાન કરતા હોય, કોઈ બાળક કે કોઈ છોકરું કે મોટી ઉંમર હેરાન થતા હોય ને તો એકવાર અવશ્ય મુલાકાત લેવી, સાહેબની, નચિકેતા ભાઈની મુલાકાત લેવી.
નામ આ સાહેબ.
એ 100% 100% વાત છે મારી. તો એકવાર મુલાકાત લેવી, તમને જાજો નહીં તો 80-90% તો ફરક પડી જશે, પડી જશે, પડી જશે.